આજરોજ ઉપલેટામાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી. ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પર ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળેલ, જેમાં ઉપલેટા અને આજુબાજુના ગામના લોકો સાથે જોડાયેલા આજે ઉપલેટા આખું શહેર જય શ્રીરામના નારા સાથે ગુંજી ઉઠ્યું. ઉપલેટામાં વર્ષોથી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક જોવા મળેલું, જેમ કે આજરોજ રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળેલી હોય, તેમાં મુસ્લિમ લોકોએ સાથે રહીને રેલીમાં શરબતનું વિતરણ કરેલું અને પુષ્પાંજલિથી સ્વાગત કરેલું. મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક કાર્યકર્તા અને એડવોકેટ બાબુલભાઈ જુણેજાની હાજરી હોય પોતે સ્વયં ઠંડા પીણા રેલીની અંદરમાં શો ખર્ચે આપેલ, જેથી કરી આજે હિન્દુ મુસ્લિમ એકતાનું એક મિસાલ ઉપલેટામાં દેખાઈ રહી છે. ઉપલેટામાં હિન્દુ મુસ્લિમ એકતા હંમેશા માટે કાયમ રહેશે જેવો સંદેશ આજે ઉપલેટાની જનતાએ આપેલો છે. ખરેખર દેશના હરેક ગામડાથી માંડી શહેર સુધી જો આ સંદેશ ફેલાવવામાં આવે, આ રીતે ભાઈચારો રાખવામાં આવે તો ક્યારે પણ હિન્દુ મુસ્લિમ એકતાને કોઈ પણ રાજકીય તે સામાજિક તોડી ના શકે. આજે સાબિત થાય છે કે હજી ગુજરાતમાં હિન્દુ મુસ્લિમ એકતાનો ભાઈચારો દેખાઈ રહ્યો છે. Reporter Rizwan Juneja, F K live news, Upleta.
રોજ રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું તથા બ્રહ્મચારી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જે ટ્રસ્ટીઓ મંડળ દ્વારા તેમની પણ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ હતું, તેમાં ઉપલેટા શહેરના તમામ મુસ્લિમ આગેવાનો દ્વારા આ શોભાયાત્રાનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું અને શોભાયાત્રાને સોડા તથા શરબતનું વિતરણ કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ હતું. આ તકે તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો એક થઈ અને અરસપરસ શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી.